તમે વિડીયોની અંદર જે new holland tractor જોઈ રહ્યા છો તે tractor ભાઈને વેચવાનું છે. જે new holland tractor તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આ tractor ભાઈને તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. tractor ક્યાં જોવા મળશે, કોની પાસે જોવા મળશે, ટ્રેક્ટરનું મોડલ શું છે, ભાઈએ ટ્રેક્ટરની કિંમત શું રાખેલી છે, તો તમને પૂરેપૂરી બધી માહિતી મળી જાય અને વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આપણે ટ્રેક્ટરની વાત કરીએ તો તમે tractor જોઈ શકો છો, New Holland 5500. આખું tractor company fitting, company colour, company કન્ડિશનમાં જોવા મળશે. tractor આખું તમને કંપની ફિટિંગમાં જોવા મળશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં tractor જોવા મળશે તમને. આખું tractor original company fitting tractor છે. ચારે ચાર ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ચારે ચાર ટ્રેક્ટરના ટાયર છે. 70-75% ચારે ચાર ટાયર જોવા મળશે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં New Holland 5500 જોવા મળશે. tractor પાવર સ્ટેરિંગ છે. હવે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ આપણે તો ટ્રેક્ટરનું મોડલ છે 2008નું. 2008નું મોડલ છે tractor. તમે New Holland જોઈ શકો છો, જે tractor જોઈ રહ્યા છો તે 2008નું મોડલ છે. tractor તમને વન ઓનર જોવા મળશે. tractor વન ઓનર છે, એક હાથે હાલેલું tractor છે ખેડૂત ભાઈઓ. એટલે tractor ખેતીમાં ચાલવા લાયક tractor છે. એટલે જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે વહેલી તકે, કારણ કે tractor તમે જોઈ શકો છો સારી કન્ડિશનમાં છે, એટલે વેચાઈ જશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,70,000, જે અંદાજિત છે. આ કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ટ્રેક્ટરના માલિક સાથે બેઠક કરી વાતચીત કરો, એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. આખું tractor તમને ઓરિજિનલ કંપની ફિટિંગમાં જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે. ત્યાર પછી આ tractor તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો tractor તમને ગામ નુનારડા, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢ અને કેતનભાઈ પાસે જોવા મળી જશે. એટલે તમારે જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તે કેતનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ અને tractor ખરીદી શકે છે. તેનો નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ.